ચલો હવે કરીએ ટેસ્ટ. ટેસ્ટી હો, ટેસ્ટી, જબરજસ્ત.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય સિયારામ. સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે વ્લોગ નથી બનાવવાનો, વિડીયો બનાવવાનો છે, જેમાં આપણે બનાવશું ભાજીપાવ. તો વ્લોગ પર બન્યા રહેજો, વિડીયો પર બન્યા રહેજો. જો આપણે રીંગણા છે, બટેકા, ડુંગળી, મરચાં લઈ લીધા છે, લીલા ધાણા છે, દૂધી થોડી લીધી છે ભાજીપાવમાં નાખવા માટે. આ છે ફુલાવર મોર લીધું છે, આ છે બે લીંબુ અને મરચાં થોડા લીધા છે. તો વિડીયોમાં બન્યા રહે. પાવભાજીમાં મિત્રો પહેલાં આપણે જે શાકભાજી હોય છે એને બાફવા માટે આવી રીતે બટેકાના એને પણ આવી રીતે મોરીને સમારી લીધું છે અને આ દૂધી છે એને પણ આ રીતે આપણે સમારી લીધી છે. તો આને આપણે બરાબર કટિંગ કરી અને પછી ગરમ પાણીમાં બાફવા માટે સરસ પહેલાં ધોઈ અને બાફવા માટે મૂકશું. આ રીતે આપણે ધોઈ નાખવાનું છે શાકભાજીને. જો આ રીતે ધોઈ અને આપણે અહીંયા તપેલીમાં નાખવાનું છે. ચોખ્ખું પાણી લીધું છે અને જો આવી રીતે સરસ ધોઈ અને આપણે શાકભાજીને બાફી લઈશું. તો આજે ફ્રેન્ડશીપ ડે છે, એથી સ્કૂલની બાજુમાં ટ્યુશન છે અમારે, અને ત્યાં અમારે આયુષી બેન, આયુષી અને ચિરાગ ટ્યુશનમાં ગયા હતા અને ફ્રેન્ડશીપ ડેની ઉજવણી હતી, તો એમને ગિફ્ટ મળ્યા છે. જુઓ, મને પણ બેલ્ટ બાંધ્યો છે ફ્રેન્ડશીપ, આયુષી પણ. જુઓ, તો તમને શું શું મળ્યું એ ચલો બતાવી દો વિડીયોમાં, આપણે નીચે મૂકો.
પહેલા છે ચણા,
જો આ છે ડ્રાય ફ્રૂટ્સ, કાજુ, બદામ, પિસ્તા છે, અખરોટ છે, એવું એમને મળ્યું છે.
કાજુ બદામ, અમૂલ પ્રો,
ચણા છે અને આ છે મિલ્ક છે, અમૂલ પ્રો.
આ છે પાઉ
સેવ.
આ કંઈક કલરની કીટ છે.
કલર
તને આયુષી એ જ મળ્યું તને પાઉચ.
પાઉચ.
આ છે કાજુ, બદામ, પિસ્તા એવું છે જે છોકરાઓને ખાવા માટે છે. ચિરાગનું, આયુષીનું બંનેનું છે આ. જુઓ,
આ છે કેચ Colour. Sketch colour.
તો આ છે ડ્રોઈંગ ચોપડી, ડ્રોઈંગની ચોપડી.
Drawing book.
અને આ છે
એ શું છે? Ready ready.
સરસ મજાનું મળ્યું પાઉચ, સ્ટ્રેસ પાઉચ.
એમાં શું મૂકવાનું? પેન્સિલ ને બધું?
યસ.
ઓ, બધા બધા એક મિનિટ. એમાં શું શું છે બોલતો?
લૂંટણિયું વરસ ટુ.
કોલગેટ.
ચોપડી.
નોટ પણ મળી છે.
અને આ છે
જે આઈસીને પણ not book.
Brush, tooth, હા,
ફ્રેન્ડશીપ ડેથી. બોલ બોલ ચિરાગ.
બે મિનિટ. અને આ છે કોલગેટ બ્રશ. તમે આ કોમેન્ટમાં જણાવજો આ શું છે.
દૂધની હે ને? જો,
અમૂલ.
કાજુ બદામ હે, ચોપડા હે, પેન્સી હે, ચણા હે,
ચણ્યા.
ચિરાગ બાર બતાવવા આવ્યો છે.
દૂધ, ટૂથબ્રશ, ટૂથબ્રશ હે.
આ કેટલાનો છે?
આ બાટલી દૂધની છે, એટલી મસ્ત.
સારું આવ્યું, હું બ્રશ કર્યું, બ્રશ.
ભારે માલી બ્રશ આવી.
20 રૂપિયાનું બ્રશ છે.
ચાલ, ચણા આયા હે, કાજુ બદામ.
બ્રશ 10ની ટુ.
જબરું આવે, જબરું આવે.
કાજુ બદામ 150 200 રૂપિયાનું.
જો ને, આ રે આ બધા.
જો પછી જો કાજુ બદામ પર ખજૂર પર પિસ્તા
આ ઓલા પિસ્તા, પિસ્તા કેટલા મોંઘા.
સોના ખાલે
ના ઘરે ઓલા આલ્યા.
કોને
ચિરાગ શ્યામના તમે નતો કાઢી ને.
તો આ હતું જે એમને ગિફ્ટ મળ્યું છે આયુષી અને ચિરાગને, એ તમને બતાવ્યું. તો આપણે ભાજી પાવનું રેસીપી બનવાનું ચાલુ જ છે, વીડિયો પર બન્યા રહેજો.
પીસ ના ના ના
તે આપણું સરસ એવું શાકભાજી બફાઈ રહ્યું છે અને બફાઈ ગયું છે. અને મરચાં આવી રીતે સમારી લેવાના છે. જો
હવે મારે લેવો પડશે કરશો.
સાફ સફાઈનું ધ્યાન રાખવાનું.
Yes yes, no problem.
ભાજી પાવમાં જેટલું શાકભાજીને એકદમ દબાવીને ભાગી નાખો એટલું સારું. આ જે તૈયારી થઈ રહી છે ભાજી પાવના વઘાર માટે, જો આપણે ટામેટા, ડુંગળી, લીલા મરચાં અને લીંબુ લઈ લઈશું.
ચલો, બધું શાકભાજી એક રસ થઈ ગયું. કેટલી વાર હે વઘારમાં? પાવભાજીનો મસાલો લઈ અને સરસ વઘાર કરવાનો છે. ચલો ભાઈ, આપણે તૈયારી થઈ ગઈ છે. કંઈ જોઈએ બીજું? સૌ પ્રથમ ડુંગળી સાંતળવા તેલમાં નાખી દીધી છે. કશું નથી, એ તો કમ્પ્લીટ.
ખાન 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 તો ખરી સરખું ખાન. ખાવા નહીં જવાનું હોય, ખાવાનું હોય.
આદુ.
ખાન બસ.
ચલ આઈશી, તારે કઈ કામ નહીં કરાવવાનું, આઈ જા.
બેઠા બેઠા ખાવાનું અને માર ખવાઈ જાય.
વાહ વાહ વાહ, શું ખુશ્બુ છે. ચલો, હવે આપણે એમાં એડ કરી દઈશું
મિત્રો, તમને ફૂડ નહીં હો તમે
ટામેટા અને લીલા મરચાં. પછી આમાં અદરક, હળદર, જરૂર પ્રમાણે મીઠું.
મીઠું નાખવું જરૂરી? મીઠું નાખવું જરૂરી?
તને ભાવાય છે મીઠા વગર? તને
હું મીઠા વગર. ના ના, પેલા નાખીશ.
સુહાના bhajipav, bhajipav masala, Pav bhaji masala.
સોના pav bhaji masala, pavbhaji.
ક્યાં ખુશ્બુ હે.
વાહ વાહ મિત્રો, તમને ખુશ પહેલી વાર નાખી દીધો.
પટ્ટી લાવ, પટ્ટી.
હવે આપણે
હવે
જે બફાયેલી ભાજી હતી એ આમાં નાખી દીધી છે. હવે આમાં આપણે નાખીશું કાશ્મીરી લાલ મિર્ચ.
લીંબુ
કાશ્મીરી મિર્ચ, કાશ્મીરી મરચું.
તો મિત્રો, આપણી ભાજી બનીને હવે તૈયાર થઈ જવા આવી છે અને હવે બેસવાનું છે જમવા. હવે જો તૈયાર થઈ ગઈ છે ભાજી.
તો આપણે બેસી ગયા છીએ જમવા માટે.
ખાવા.
આ પાવભાજી તૈયાર થઈ ગયું છે. હવે પેલા આઈસી ટેસ્ટ કરશે. ચલો આઈસી ટેસ્ટ કરો. આજ તો ગરમી બહુ છે હો. કહેજો હો, જેવું
મસ્ત.
મસ્ત. થોડું થોડું આમ ફાસ્ટથી બોલવાનું. ચલો હવે આઈસી રિંકુનો વારો. ચિરાગ.
ચલો હવે કરીએ ટેસ્ટ. ટેસ્ટી હો, ટેસ્ટી, જબરજસ્ત બન્યું,
ચલો મિત્રો, જય પ્રભુ. એકદમ જોરદાર બાકી હો, મસ્ત બન્યું છે,
એકદમ ટેસ્ટી.
ફૂલ ટેસ્ટી છે. હોટલમાં આપણે બહાર જમીએ ખાઈએ એવું જ એકદમ ભાજીપાવ બન્યું છે. તો તમને પણ વિનંતી છે કે તમે પણ ઘરે આવું બનાવજો, સરસ મજાનું ભાજીપાવ બને છે. અને આ હતો અમારો આજનો વીડિયો ભાજીપાવનો. તો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી bye bye.
Bye bye.